મા શીતળામાને ગરમ નહીં પણ ઠંડુ અને વાસી ભોજન કેમ ચડાવવામાં આવે છે? શું છે આ પરંપરાનું રહસ્ય? તો મારા ભાઈ, હિન્દુ ધર્મમાં માતા શીતળામાને રોગનાશક માતા માનવામાં આવે છે. શીતળા સાતમના દિવસે ચૂલો કેમ ઠારવામાં આવે છે અને ઠંડુ ભોજન આપણે કેમ ખાવું પડે છે? તો એક સમયની વાત છે સાહેબ, માતા શીતળામાં તેમના ભક્તોની પરીક્ષા લેવા નિર્ણય કરે છે કે કોણ મારું સ્મરણ કરે છે. પછી સાધારણ સ્ત્રીનું રૂપ ધારણ કરે છે. રાજસ્થાન ડુંગરી ગામે પહોંચ્યા. ગામમાં પગ મૂકતા માતા ચકિત થઈ ગયા. ના કોઈ મંદિર હતું, ના કોઈ પૂજા કરતું, ના કોઈ મા શીતળામાનું નામ લેતું. માતા ગામની શેરીઓમાં ચૂપચાપ ફરતા રહ્યા. મા શીતળામાં એક ઘરના બારણે જઈને કહે છે કે મને કંઈક ખાવાનું આપો, મને જોરથી ભૂખ લાગી છે. ઘરની અંદરથી અવાજ આવે છે કે ઓસરીમાં જે ચૂલો છે એની ઉપર પડ્યું છે, તમે જાતે લઈને ખાઈ લો. શીતળામાં ત્યાં ચૂલા ઉપર જાય છે. જેવું જ તે તપેલું ચૂલા ઉપરથી ઉતારે છે, ઉકળતું ખીચડીનું પાણી માતા પર પડે છે. માતાનું શરીર દાઝી જાય છે અને આખા શરીરે ફોડલા પડી જાય છે અને ફોડલાની પીડાથી ગામમાં મદદ માંગે છે, પણ ત્યાં કોઈ મદદ નથી કરતું. ત્યાં એક ડોશીમાની નજર પડી. તેમને કોઈ સવાલ કર્યા વગર હાથ પકડીને માતાને તેમના ઘરે લઈ ગયા. તેમને ખાટલા પર બેસાડીને ઠંડા પાણીથી નવડાવે છે. પછી થોડી વાર પછી માતાએ કીધું કે મને બહુ જ ભૂખ લાગી છે. ડોશીમા કહે છે કે મારી જોડે ખાવાનું નથી, પણ સાંજનું પડેલું છે ઠંડુ, એ હું તમને આપી શકું. માતાએ કીધું કંઈ વાંધો નહીં. માજી પછી વાસી ભોજન માતાને પ્રેમથી ખવડાવે છે. જેમ જેમ ખાતા જાય છે એમ એમ શીતળામાનું શરીર સારું થતું જાય છે. માજીની આવી ભક્તિ જોઈને માતાએ કીધું કે હું સાધારણ સ્ત્રી નથી, હું શીતળા મા છું. આટલું જ કહીને શીતળામા તેમનું સ્વરૂપ પ્રગટ કરે છે. ત્યારે માજી ભક્તિથી બોલ્યા કે મારું ઘર નાનું અને હું ગરીબ છું, અહીં તો તમારે બેસવાની પણ સારી જગ્યા નથી. ત્યાં માતા પસંદ થઈને સાવરણીથી તેમનું ઘર સાફ કરે છે. જેવું ઘર સાફ કરે છે એવો આખો મહેલ બની જાય. ત્યારે શીતળામા કહે છે કે બેટી, માગ વરદાન. ત્યારે માજીએ કીધું કે અમારા ડુંગરી ગામમાં તમે બિરાજો. અને સાહેબ, આજે પણ રાજસ્થાનના ડુંગરી ગામે મા શીતળામાનું મંદિર શાંતિ ઊભું છે અને કહેવાય છે કે આ મંદિરના દર્શન કરે એના ઘર પરિવારમાં ક્યારેય બીમારી રહેતી નથી. તો મારા ભાઈ, આ વિડીયો દ્વારા તમે દર્શન કરી રહ્યા છો તો આ વિડીયોને નજરઅંદાજ ના કરતા બે જણાને શેર કરજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખો જય શીતળામાં. મારા ભાઈ, ભગવાન શંકરનો હોશ ત્યારે ઉડી ગયો જ્યારે તેમનો એક પરમ ભક્ત ઊંધા માથે હાથેથી ચાલીને કૈલાસ પર્વતે પહોંચ્યો. હા મારા સાહેબ, આજની આવી ટેકનોલોજી છે છતાં પણ કૈલાસ પર્વત ઉપર કોઈ ચડી શક્યું નથી. આ ભક્તની આવી અતૂટ ભક્તિ જોઈને ભગવાન શંકરે નટરાજ રૂપમાં તાંડવનું નૃત્ય કર્યું. તો મારા ભાઈ, આ કથા છે મહાન ભક્ત તમિલનાડુના કરાયકલ નગરમાં એક વેપારી રહેતો હતો. તેમના ઘરે જન્મે એક સાધારણ બાળકી, તેનું નામ હતું પુનિતાવતી. વૈભવની વચ્ચે રહેવાથી પણ એનું મન એક જ નામ રટતું અને એ નામ હતું મહાદેવજીનું.
દરેક શ્વાસમાં, દરેક વિચારમાં બસ શિવ ભક્તિથી ભરેલી હતી. અને તેના લગ્ન થાય છે. એક દિવસના સમયે તેના ઘરે સાધુ પધાર્યા. સાધુએ કીધું, ભિક્ષાન દેહી. ત્યારે પુનિતાવતીએ સાધુને ફળ ભિક્ષામાં આપ્યું. થોડા દિવસ પછી તેના પતિએ એ ફળ માગ્યું, પણ ફળ તો હતું નહીં, એ સાધુને ભિક્ષામાં દઈ દીધું હતું. ત્યારે પુનિતાવતી આંખો બંધ કરી અને પૂરા વિશ્વાસથી, શ્રદ્ધાથી મહાદેવજીનું નામ લીધું. ત્યાં ચમત્કાર થયો. તે જ સમયમાં એવું જ ફળ તેના હાથમાં હતું. આ ચમત્કાર જોઈને તેનો પતિ સમજી ગયો કે આ કોઈ સાધારણ સ્ત્રી નથી. તેના પતિએ પુનિતાવતીને ત્યાગી દીધા, પણ આ ત્યાગ એના જીવનમાં મોટામાં મોટું વરદાન બની ગયું. શારીરિક બંધનથી મુક્ત થઈને પુનિતાવતીએ મહાદેવજીને પ્રાર્થના કરી, હે મહાદેવજી, મને એવી બનાવી દો કે આ સંસારની ઈચ્છા મને કોઈ બાંધી ના રાખી શકે. મહાદેવજી પ્રાર્થના સાંભળી લેશે અને તેનું શરીર એક અસ્થિયા જેવું કરી નાખ્યું. પુનિતાવતી આ રૂપમાં દુનિયામાં પ્રખ્યાત થયા. તેમનું એક લક્ષ્ય હતું, હવે છે કૈલાસ પર્વત. તેમણે વિચાર્યું કે જે પર્વત ઉપર ખુદ ભગવાન હોય ત્યાં પગ ના રખાય. ત્યારે નિર્ણય લીધો કે ઊંધા માથે હાથ વડેથી ચાલીને જઈશ. અને સાહેબ, તેમને ચાલવાનું ચાલુ કરી દીધું. દિવસ, રાત, મહિના, વર્ષો વીતી ગયા, પણ તેમની ભક્તિ તૂટી નહીં. જ્યારે કૈલાસે પહોંચ્યા તે ભગવાન શિવ આવી અદ્ભુત ભક્તિ જોઈને ભાવ વિભોર થઈ ગયા અને એ જ સમયે ભગવાને નટરાજ રૂપમાં તાંડવ કર્યો અને વરદાન આપ્યું કે તું જન્મ મરણથી મુક્ત રહીશ. અને સાહેબ, આજે પણ એ જીવિત છે. આજ પણ તેમના રચેલા ગીતો ભક્તોને સ્પર્શ કરે છે. તો મારા ભાઈ, આવી રહસ્યમય ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખીને જજો. જય ભોલેનાથ.